પ્રોહીબીશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમને પાસા તળે અટકાયત કરતી LCB, પૂર્વ કચ્છ ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરતા ઈસમો પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલી હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama LCB દ્વારા આરોપી રવિન્દ્ર ઉર્ફે ઓમદાન શ્રવણદાન ચારણ, રહેવાસી વોર્ડ નંબર 9B, મકાન નંબર 30, ગીતા સોસાયટી, ભારતનગર, ગાંધીધામ વાળો બહારના રાજ્યમાંથી પ્રતિબંધિત વિદેશી દારૂનો નાના મોટા પ્રમાણમાં જથ્થો મંગાવી સંગ્રહ કરી હેરફેર કરવા સંબંધે તેના વિરુદ્ધ ગાગોદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો હતો. જેથી LCB દ્વારા પાસા દરખાસ્ત તૈયાર કરતા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા સદરહુ પાસા દરખાસ્ત કલેક્ટર શ્રી કચ્છ ભુજનાઓ તરફથી મોકલી આપવામાં આવેલ, જે અન્વયે કલેક્ટર શ્રી આનંદ પટેલ સાહેબે કચ્છ ભુજ દ્વારા પાસા દરખાસ્ત મંજૂર રાખી આરોપીની અટકાયત કરવા પાસા વોરંટ ઇસ્યુ કરતા LCBની ટીમ દ્વારા આરોપીને પાસા તળે અટકાયતમાં લઈ મધ્યસ્થ જેલ વડોદરા ખાતે જેલ હવાલે મોકલી આપવામાં આવ્યો છે. કલેક્ટર શ્રી કચ્છ ભુજ દ્વારા અત્યાર સુધી કુલ 15 અસામાજિક તત્વો વિરુદ્ધ પાસા હુકમો જારી કરવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં LCBના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા police sub inspector Shri DG Patel તથા LCB staff દ્વારા કરવામાં આવેલ છે.